છપ્પનમી ગુજરાત સ્ટેટ શુટીંગ ચેમ્પીયનશીપમાં રમી આર્ય સમાજની સુરતની બે વિદ્યાર્થીનીઓ વેસ્ટ ઝોન ટુર્નામેન્ટમાં સિલેક્ટ થતા તેઓનું અભિવાદન પાઠવવામાં આવ્યા હતા.
અમદાવાદ ખાતે યોજાયેલા છપ્પનમી ગુજરાત સ્ટેટ શુટીંગ ચેમ્પિયનશીપમાં સુરતના આર્ય સમાજ મંદિર અને કર્તવ્ય શૂટિંગ ક્લબની શૂટર કુમારી પ્રજના ઉદનાવાલા અને કુમારી રીતિકા કહાર યુથ વુમનમાં રમીને વેસ્ટ ઝોન ટુર્નામેન્ટ માટે સિલેક્ટ થતા તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આર્ય સમાજ મંદિર સુરત મંત્રી રોહિત શર્માના આપ સૌને નમસ્કાર. આર્ય સમાજ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી રહી છે. એના ભાગરૂપે અહીં રાઇફલ શૂટિંગની પણ અમે ટ્રેનિંગ દીકરીઓને અને દીકરાઓને આપી રહ્યા છે. એના ભાગરૂપે હમણાં વર્તમાનમાં અમદાવાદ ખાતે રમાયેલ છપ્પનમી ગુજરાત સ્ટેટ રાઇફલ શૂટિંગ ચેમ્પિયનશીપ રમાઈ, એમાં આર્ય સમાજની અમારી શૂટર અને ખૂબ સારી શૂટર કહી શકાય એવી દીકરી, જેણે છપ્પનમી સ્ટેટ ચેમ્પિયનશીપમાં વિજેતા બની અને પોતે વેસ્ટ ઝોન ચેમ્પિયનશીપમાં રમવા જવા માટે સિલેક્ટ થઈ છે, એવી અમારી કુમારી રીતિકા કહાર અને કુમારી પ્રજ્વાલા પ્રજના ઉધનાવાલા, આ બંને દીકરીઓ જે ખૂબ સારી રીતે શૂટિંગ કરી રહી છે અને એના કોચ તરીકે નીતિનભાઈ કહાર ખૂબ સારું કોચિંગ આપી રહ્યા છે. નીતિનભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. નીતિનભાઈ પોતે કર્તવ્ય ગન ક્લબ, પોતાનો ગન ક્લબ સંચાલન કરે છે અને આર્ય સમાજમાં જ એ ટ્રેનિંગ આપી રહ્યા છે.
સોનીફળિયા ખાતે આવેલા આર્ય સમાજમાં હોલમાં યોજાયેલા વિદ્યાર્થીઓના અભિનંદન કાર્યક્રમમાં આગેવાનો જોડાવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.